તો મિત્રો, હોળીના દિવસે નગારું વગાડીને બોલી દેજો આ ત્રણ શબ્દો, તમારી જે કંઈ મનોકામના હશે તો સો ટકા પૂર્ણ થઈ જશે. હોળી એકમાત્ર રંગો અને આનંદનો તહેવાર નથી, તે એક પ્રાચીન વૈદિક પરંપરા છે જે આપણા જીવનમાં આધ્યાત્મિકતા, શુદ્ધિ અને સકારાત્મક ઉર્જાને જાગૃત કરે છે. આ તહેવારનો ઉદ્ભવ અતિ પ્રાચીન કાળથી થયો છે, જ્યારે ભગવાન વિષ્ણુએ ભક્ત પ્રહલાદને બચાવવા માટે હોળિકાના દહન દ્વારા અજાયબી દર્શાવી. આ તહેવારનો ઉદ્દેશ્ય માત્ર દૂષિત માનસિકતા અને અહંકારને નષ્ટ કરવો નથી, પણ જીવનમાં સારા વિચારો અને સત્વગુણને વધારવાનો પણ છે. હોળી એ બતાવે છે કે દુષ્ટતા, અહંકાર અને અસત્ય હંમેશા નાશ પામે છે, જ્યારે ભક્તિ, સત્ય અને વિશ્વાસ હંમેશા જીતે છે. હોળીનું આધ્યાત્મિક મહત્વ તેના આગના તત્વથી જોડાયેલું છે. શાસ્ત્રો અનુસાર આગ શુદ્ધિ અને તપસ્યાનું પ્રતીક છે. જ્યારે હોળી દહન થાય છે ત્યારે તેની ગરમી માત્ર શારીરિક નહીં, પણ આધ્યાત્મિક રૂપે પણ દરેકમાં એક નવી ઉર્જા ભરી દે છે. આ દહન દ્વારા જીવનના વિકારો, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને ઈર્ષ્યાનું દહન થાય છે. આ દિવસે કરવામાં આવતા મંત્રોચ્ચાર અને ઉપાયો નકારાત્મક શક્તિઓને દૂર કરી શકે છે. આ દિવસે કરવામાં આવતા યજ્ઞ અને પ્રાર્થનાઓ બ્રહ્માંડમાં એક ખાસ પ્રકારની ઉર્જા ફેલાવે છે, જે માનસિક શાંતિ, સુખ અને સમૃદ્ધિને આમંત્રિત કરે છે. આ દિવસે હોળી દહન વખતે અલગ અલગ સામગ્રી હોળીની અગ્નિમાં અર્પણ કરવાથી જીવનના વિવિધ દોષ દૂર થાય છે. તિલ, જુવાર, ગોળ, કાળી તલ, નારિયેળ, ગુગ્ગળ અને ધૂપ જેવા સામાન હોળી અગ્નિમાં નાખવાથી જીવનમાં આવતી સમસ્યાઓ હળવી થઈ શકે છે અને શુભ ફળ મળે છે. ખાસ કરીને હોળી પર જો વિધિપૂર્વક હવન કરવામાં આવે તો તે ગ્રહ દોષ શાંત કરવા માટે પણ અસરકારક માનવામાં આવે છે. હોળી માત્ર શારીરિક નહીં, પણ આત્મિક શુદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ છે. હોળીના રંગો માત્ર આપણા શરીર પર લાગતા નથી, પણ આપણા મન, વિચારધારા અને હૃદય પર પણ અસર કરે છે. તેને આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો વિવિધ રંગો જ જીવનમાં વિવિધ તત્વો અને શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. લાલ રંગ ભક્તિ અને શક્તિનું પ્રતીક છે, પીળો રંગ જ્ઞાન અને પ્રકાશનું, લીલો રંગ શાંતિ અને સમૃદ્ધિનું અને નીલો રંગ અધ્યાત્મ અને આધ્યાત્મિક ઊંચાઈનું પ્રતીક છે.
હોળી એ એક પ્રતીક છે કે જીવનમાં સારા વિચારો અને સારા કર્મો દ્વારા સદાય આગળ વધવું જોઈએ. જે રીતે પ્રહલાદે પોતાના પિતાના દમન અને હોળિકાની ચાલાકીઓ સામે ભક્તિ અને ધૈર્યથી જીત મેળવી, તેમ આપણું જીવન પણ ધર્મ, સત્ય અને શુભ કર્મ પર આધારિત હોવું જોઈએ. આ તહેવાર એ પણ શીખવે છે કે જિંદગીમાં જે કંઈ નકારાત્મકતા હોય, તેને દૂર કરીને એક નવી શરૂઆત કરવી જોઈએ. હોળીનો તહેવાર એક સંકેત છે કે જે કંઈ પણ જૂનું અને અપ્રયોજનયુક્ત છે, તેને દહન કરીને એક નવું જીવન શરૂ કરવા માટે સમર્પિત થવું જોઈએ. આ દિવસે કરવામાં આવતી હિન્દુ પરંપરાઓ માત્ર ધાર્મિક જ નહીં, પણ વૈજ્ઞાનિક પણ છે. હોળી દહનના સમયે જે તાપમાન ફેલાય છે, તે આપણા શરીરના ફ્લૂ અને અન્ય ચેપજનક રોગોના જીવાણુઓને પણ નષ્ટ કરવામાં મદદરૂપ થાય છે. આથી હોળી માત્ર એક તહેવાર નહીં, પણ એક દિવ્ય યાત્રા છે, જે આપણને જીવનમાં સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરવાનો સંદેશ આપે છે. આ તહેવાર એ સમૃદ્ધિ, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે એક મોકો છે, જ્યાં આપણે અમારા મન, હૃદય અને આત્માને શુદ્ધ કરી શકીએ. હોળીના દિવસે નગારું વગાડીને બોલી દેજો આ ત્રણ શબ્દો, જિંદગી બદલી જશે. હોળીનો તહેવાર માત્ર રંગો અને આનંદનો નથી, તે એક અત્યંત શક્તિશાળી અને આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સમય છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવાર પાછળ એક ઊંડો અર્થ અને વૈજ્ઞાનિક મહત્વ હોય છે. હોળીનો તહેવાર વિશેષ છે, કારણ કે આ દિવસમાં નકારાત્મક શક્તિઓ દમિત થાય છે અને સકારાત્મક ઉર્જા જન્મે છે. ખાસ કરીને જો હોળીના દિવસે વિશેષ મંત્રો, શબ્દો અને તત્વોનો ઉલ્લેખ કરવામાં આવે, તો તે જીવનમાં શુભ ફળ લાવી શકે છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર હોળી દહન એ માત્ર દૂષિત અને દુષ્ટ ચીજોને ભસ્મ કરતો જલાવાળો તહેવાર નથી, પરંતુ તે આધ્યાત્મિક શુદ્ધિ માટે એક ખાસ અવસર છે. મનુષ્ય પોતાના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને અવરોધોને દૂર કરવા માટે આ શુભ સમયનો ઉપયોગ કરી શકે છે. આ દિવસે નગરા વગાડી અને ત્રણ વિશેષ શબ્દો ઉચ્ચારતા વ્યક્તિના જીવનમાં અચાનક પરિવર્તન આવી શકે છે. આ ત્રણ શબ્દો કયા છે? આ ત્રણ શબ્દો છે જય ધર્મરાજ. આ શબ્દો માત્ર ઉચ્ચારવા માટેના નથી, તે એક શક્તિશાળી મંત્રની જેમ કાર્ય કરે છે. ભારતીય ધાર્મિક શાસ્ત્રોમાં, ખાસ કરીને હિન્દુ પૌરાણિક કથાઓમાં, ધર્મરાજનો ઉલ્લેખ યમરાજ તરીકે થાય છે, જે કર્મ અને તેના પરિણામ માટે જવાબદાર છે.
પરંતુ અહીં જય ધર્મરાજ કહેવાનો અર્થ માત્ર યમરાજ માટે શ્રદ્ધા દર્શાવવો નથી, પણ ધર્મ અને સત્યની જીતને આવકારવો પણ છે. જય શબ્દનો અર્થ છે વિજય અથવા સન્માન. જય શબ્દ જ્યારે ઉચ્ચારવામાં આવે છે, ત્યારે તે એક પ્રેરણાદાયક અને શક્તિશાળી ઉર્જા ઉત્પન્ન કરે છે, જે મનુષ્યના ચિંતનને સકારાત્મક બનાવે છે. ધર્મ એ પવિત્રતાનું અને જીવનના સાચા માર્ગનું પ્રતીક છે. જીવનમાં સાચી દિશા અને ન્યાયયુક્ત જીવન જીવવા માટે ધર્મનું પાલન આવશ્યક છે. જ્યારે જય ધર્મ કહેવામાં આવે, ત્યારે તે આપણા જીવનમાં સત્ય, ન્યાય અને પવિત્રતાની ઉર્જાને બળ આપે છે. રાજ શબ્દનો અર્થ છે શાસન, નિયંત્રણ અને સત્તા. જય ધર્મરાજનો અર્થ એ થાય છે કે ધર્મનું શાસન હંમેશા વિજયી રહે. જે વ્યક્તિ આ શબ્દોનું સ્મરણ કરે છે, તે ન્યાયના માર્ગે ચાલે છે અને જીવનમાં સારા પરિણામો મેળવે છે. આ ત્રણ શબ્દો શા માટે મહત્વના છે? હોળીના દિવસે જ્યારે નગરા વગાડીને આ ત્રણ શબ્દો ઉચ્ચારવામાં આવે છે, ત્યારે તે ખૂબ જ ઊંડા અને શક્તિશાળી તત્વોને જાગૃત કરે છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર હોળીના દિવસની રાત્રિએ પૃથ્વી પર ધાર્મિક અને આધ્યાત્મિક તત્વો ખૂબ જ શક્તિશાળી હોય છે. આ દિવસે મનુષ્ય જે કંઈ બોલે છે, તે બ્રહ્માંડમાં તરંગો પેદા કરે છે અને વિધિમાં બદલાવ લાવે છે. જય ધર્મરાજ બોલવાથી થતો લાભ. આ ત્રણ શબ્દો એક પ્રકારના મંત્ર તરીકે કાર્ય કરે છે. જ્યારે હોળીના અગ્નિ પાસે ઊભા રહીને નગરા વગાડી અને ઊંચા સ્વરે જય ધર્મરાજ બોલવામાં આવે, ત્યારે તે વ્યક્તિની અંદરના સંકટોને દૂર કરી શકે છે. આ શબ્દો પ્રભુ પ્રત્યેની ભક્તિ અને સમર્પણ પ્રદર્શિત કરે છે, જેના કારણે જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. વ્યક્તિ પોતાના પાપો અને ભૂલોનો પરિતાપ કરી શકે છે અને નવા શુદ્ધ જીવનની શરૂઆત કરી શકે છે. આ શબ્દો ઉચ્ચારવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, કારણ કે ધર્મ એ ન્યાય અને સત્યનું પ્રતીક છે અને જ્યારે સત્ય બોલવામાં આવે છે, ત્યારે અસત્ય અને દુષ્ટતાનો નાશ થાય છે. આ શબ્દોનું ઉચ્ચારણ મનુષ્યના કર્મફળને પોઝિટિવ દિશામાં ફેરવી શકે છે, કારણ કે ધર્મરાજ એ કર્મોના ન્યાયાધીશ છે. શાસ્ત્રો અનુસાર જ્યારે મનુષ્ય સત્ય અને ધર્મની સ્તુતિ કરે છે, ત્યારે તેના જીવનમાં સકારાત્મક પરિવર્તન થવાની શક્યતા વધી જાય છે.
હોળીના શુભ પ્રસંગે આ શબ્દો બોલવાથી શું થશે? હોળી માત્ર રંગોનો તહેવાર નથી, તે પ્રકૃતિના ચાર તત્વો અગ્નિ, પૃથ્વી, જળ અને હવા સાથે જોડાયેલો છે. જ્યારે હોળી દહન થાય છે, ત્યારે તે દુષ્ટ તત્વોને ભસ્મ કરે છે. આ સમયે જો કોઈ હૃદયથી જય ધર્મરાજ બોલે, તો તે શારીરિક અને માનસિક રૂપે શુદ્ધ થઈ શકે છે. આ ત્રણ શબ્દો હવામાં એક સ્પંદન પેદા કરે છે, જે આધ્યાત્મિક રીતે શાંતિદાયક અને શક્તિશાળી હોય છે. જય ધર્મરાજના ઉચ્ચારણથી જીવનમાં ચાલતા અવિરત સંઘર્ષોનો અંત આવી શકે છે અને સારા સમયની શરૂઆત થઈ શકે છે. આ ઉપાય કેવી રીતે કરવો? હોળીના અગ્નિ પાસે જાઓ, નગારું અથવા ઢોલ વગાડીને આ શબ્દો ઊંચા અવાજે બોલો, જય ધર્મરાજ. આ શબ્દો બોલતી વખતે મનમાં ધાર્મિક ભાવ અને શ્રદ્ધા રાખો. હોળીના અગ્નિની પરિક્રમા કરો અને મનમાં શુભ સંકલ્પ કરો. આ ઉપાય જ્યારે શ્રદ્ધાથી કરવામાં આવે, ત્યારે તે જીવનમાં નવા દ્વાર ખોલી શકે છે. જે લોકો નાણાકીય સંકટમાં છે, તકલીફો ભોગવી રહ્યા છે અથવા જીવનમાં શાંતિની શોધમાં છે, તેઓ માટે આ ઉપાય ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. જય ધર્મરાજ માત્ર ત્રણ શબ્દો નથી, તે એક દિવ્ય મંત્ર છે, જે કોઈપણ વ્યક્તિના જીવનમાં ધાર્મિક, આર્થિક અને આધ્યાત્મિક પરિવર્તન લાવી શકે છે. હોળીના પવિત્ર દિવસે જ્યારે આ ત્રણ શબ્દો ઊંચા અવાજે બોલવામાં આવે છે, ત્યારે તે અદૃશ્ય શક્તિઓને પ્રભાવિત કરી શકે છે. આ ઉપાય કાળક્રમે જીવના કર્મ અને ભવિષ્યને પણ બદલી શકે છે. જે લોકો આ ઉપાય શ્રદ્ધા સાથે કરે છે, તેઓ તેમના જીવનમાં વિશેષ લાભ અને શાંતિનો અનુભવ કરી શકે છે. આ તહેવાર માત્ર એક ઉત્સવ નહીં, પણ આત્મશુદ્ધિનો એક અવસર છે અને જય ધર્મરાજ શબ્દોની મહિમા એ તહેવારના આધ્યાત્મિક અને શક્તિશાળી પાસાને વધુ ઉર્જાસભર બનાવે છે. જય ધર્મરાજ આ ત્રણ શબ્દો શા માટે બોલવા જોઈએ? આ ત્રણ શબ્દો અદ્ભુત શક્તિ ધરાવે છે. આ શબ્દો માત્ર ઉચ્ચારવા માટે નહીં, પરંતુ એક દિવ્ય તત્વ છે, જે આપણું ભવિષ્ય, કર્મ અને જીવનની દિશાને અસર કરી શકે છે. ભારતીય ધર્મશાસ્ત્રોમાં ધર્મરાજ શબ્દનો સંબંધ યમરાજ સાથે છે, જે મૃત્યુ અને કર્મના ન્યાયાધીશ છે. જ્યારે જય શબ્દ સાથે ધર્મરાજ શબ્દ જોડાય છે, ત્યારે તેનો અર્થ થાય છે કે સત્યોનો વિજય થાય, ન્યાયનું શાસન થાય અને સારા કર્મોને ફળ મળે. હોળીના દિવસે જ્યારે આ શબ્દો નગરા વગાડી ઊંચા અવાજે બોલવામાં આવે છે, ત્યારે તે એક પ્રભાવશાળી ઊર્જા પેદા કરે છે. ભારતીય વેદો અને શાસ્ત્રોમાં આવું માનવામાં આવે છે કે શબ્દ અને ધ્વનિ એક ઊંડો પ્રભાવ પાડે છે.
જ્યારે શબ્દો યોગ્ય સમયે અને યોગ્ય ભાવનાથી ઉચ્ચારવામાં આવે, ત્યારે તે આકાશમાં ગુંજી ઉઠે છે અને તેની અસર અદૃશ્ય શક્તિઓ પર થાય છે. જય ધર્મરાજ બોલવાથી થતી અસર. આ શબ્દો હવામાં જૈવિક અને આધ્યાત્મિક તરંગો ઉત્પન્ન કરે છે, જે વ્યક્તિના જીવનમાં શુભ પરિવર્તન લાવી શકે છે. આ ધ્વનિ એક સ્પંદન પેદા કરે છે, જે વ્યક્તિની આસપાસ રહેલા નકારાત્મક તત્વોને દૂર કરે છે. ખાસ કરીને હોળીના દિવસે, જ્યારે નકારાત્મક ઊર્જા આગથી ભસ્મ થાય છે, ત્યારે આ શબ્દો બોલવાથી એ ઊર્જા વધુ પ્રભાવશાળી રીતે શૂન્ય થઈ જાય છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો આ દિવસમાં વાતાવરણમાં ઘણા પરિવર્તનો થાય છે. આગની આસપાસ રહેલી હવા શુદ્ધ થાય છે અને જો એ સમયે ઊંચા અવાજે ધાર્મિક શબ્દો બોલવામાં આવે, તો તે વ્યક્તિની અંદરની માનસિક શક્તિઓને ઉત્તેજિત કરી શકે છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં માન્યતા છે કે જ્યારે આ શબ્દો ઊંચા અવાજે બોલવામાં આવે છે, ત્યારે તે યમરાજ સુધી પહોંચે છે. યમરાજને ધર્મરાજ પણ કહેવામાં આવે છે, કારણ કે તે જ ન્યાય અને કર્મના નિયંત્રણમાં છે. જીવનમાં કેટલાક સમય એવા આવે છે જ્યારે વ્યક્તિ પર મુશ્કેલીઓ વધે છે અને તે જ સમયે પાપ અને સારા કર્મોના સંચારનું વલણ એકદમ નાજુક બને છે. જય ધર્મરાજ બોલવાથી જીવનમાં થનારા પરિવર્તનો. એક, પાપ ઓછા થવા લાગે છે. જ્યારથી વ્યક્તિ આ શબ્દો ઉચ્ચારે છે, તેનાથી એક માનસિક અને આત્મિક શુદ્ધિ શરૂ થાય છે. વ્યક્તિ પોતાની ભૂલોનું પરિશોધન કરી શકે છે અને ધર્મ અને સત્યની દિશામાં આગળ વધી શકે છે. બે, કર્મના ફળ બદલાય છે. યમરાજ આપણા ભૂતકાળના કર્મોનું ફળ આપતા દેવતા છે. જો આપણે જીવનમાં શુભ ફળ મેળવવા હોય તો સારા કર્મો અને સારા વિચારોનું સંચાલન કરવું પડે. જય ધર્મરાજનો ઉચ્ચારણ આપણા કર્મની દિશાને સકારાત્મક બનાવી શકે છે. ત્રણ, વાસ્તવિક શાંતિ અને ભયમુક્તિ પ્રાપ્ત થાય છે. માનવ જીવનમાં ભય એક મોટો શત્રુ છે. ભવિષ્યનું ભય, મૃત્યુનો ભય, નિષ્ફળતાનો ભય, આ બધા ભય એક વ્યક્તિને જીવનમાં કંટાળાજનક અને તણાવભર્યું બનાવી શકે છે. જય ધર્મરાજનો ઉચ્ચારણ આ ભય દૂર કરવામાં સહાય કરે છે, કારણ કે તે આપણે ધર્મના માર્ગ પર રહેવાનું સંકેત આપે છે. ચાર, હોળીના દિવસે વિશેષ શક્તિઓ જાગૃત થાય છે. ભારતીય તહેવારો માત્ર ઉજવણી માટે નથી, તે વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ પ્રભાવશાળી હોય છે.
હોળીના દિવસે વિશ્વમાં રહેલી ઉર્જાઓ વિશેષ રૂપે પ્રવર્તે છે. તેથી જો આ દિવસે કોઈ સારા સંકલ્પ સાથે ઊંચા અવાજે આ શબ્દો બોલે, તો તે બ્રહ્માંડમાં એક નવી અસર પેદા કરે છે. પાંચ. વ્યક્તિ પોતાના જીવનમાં નવી શરૂઆત કરી શકે છે. હોળી એ નવી શરૂઆતનો તહેવાર છે. હોળી દહન એ પૂર્વ વર્ષના દુઃખ, દારિદ્ર્ય અને અવરોધોને ભસ્મ કરવા માટે થાય છે. જય ધર્મરાજના ઉચ્ચારણ સાથે વ્યક્તિ પોતાના જીવનમાં એક નવી ઉર્જા ઉમેરી શકે છે, જે તેને આગળ વધવા માટે પ્રેરિત કરે છે. આ શબ્દો કેમ અને ક્યાં બોલવા જોઈએ? હોળીના દિવસે, ખાસ કરીને હોળી દહન સમયે, જય ધર્મરાજ બોલવાનો મહિમા ખૂબ મહત્વનો છે. એક. નગરા અથવા ઢોલ વગાડી આ શબ્દો ઊંચા અવાજે બોલવા. બે. હોળીના અગ્નિની પરિક્રમા કરતી વખતે શ્રદ્ધા અને ભાવનાથી આ મંત્ર જપવો. ત્રણ. ધાર્મિક ચિંતન સાથે મનમાં સારા સંકલ્પ કરીને આ શબ્દો ઉચ્ચારવા. જય ધર્મરાજ માત્ર ત્રણ શબ્દો નથી, તે એક આધ્યાત્મિક શક્તિ છે, જે પાપથી મુક્તિ અપાવી શકે છે, જીવનને સુધારી શકે છે અને આત્માને શાંતિ આપી શકે છે. હોળી એક એવો તહેવાર છે જે નકારાત્મક તત્વોને નાશ કરવા માટે જાણીતો છે. આ તહેવાર એવા લોકોને એક અવસર આપે છે જે જીવનમાં સંઘર્ષ, નિષ્ફળતા અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય. જય ધર્મરાજનું ઉચ્ચારણ એક શક્તિશાળી ઉપાય છે, જે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે વ્યક્તિને ઉર્જાસભર બનાવી શકે છે. આ માટે હોળીના દિવસે જ્યારે હોળી દહન થાય ત્યારે શ્રદ્ધાથી નગરા વગાડીને ઊંચા અવાજે જય ધર્મરાજ બોલો. આ માત્ર એક રિવાજ નહીં, પણ એક દિવ્ય શક્તિ છે, જે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવી શકે છે. જય ધર્મરાજ, જય ધર્મરાજ, જય ધર્મરાજ. મિત્રો, આ ઉપાય ખૂબ જ પ્રાચીન અને અજમાયેલો છે. હોળીના દિવસે માત્ર આ ત્રણ શબ્દો બોલવાથી દુઃખદરિદ્રતા દૂર થઈ શકે છે અને સૌભાગ્યના દ્વાર ખુલી શકે છે. તો શું તમે આ ઉપાય અજમાવશો? હા કે ના, કમેન્ટમાં લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો, જેથી બીજા લોકો પણ આ જાણીને લાભ લઈ શકે. આવતા રોચક અને રહસ્યમય ઉપાય માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હોળી મહોત્સવની હાર્દિક શુભકામનાઓ. હંમેશા ખુશ રહો, સુખી રહો અને આવું જ ન્યૂનતમ અજમાવતા રહો. જય શ્રી કૃષ્ણ.